સિહોર કેન્દ્રવર્તીય પ્રાથમિક શાળા નંબર બેના વિદ્યાર્થીઓએ સિહોર અર્બન હેલ્થ સેન્ટરની મુલાકાત લીધી.
સિહોર ખાતે આવેલ સિહોર કેન્દ્રવર્તી શાળા નંબર બેના વિદ્યાર્થીઓએ આશરે એકસો અઠ્ઠાવનથી વધુ બાળકોએ મુલાકાત લીધેલ, જેમાં અર્બન હેલ્થ સેન્ટરના ડોક્ટર કલ્પેશભાઈ ભૂત, ટીબી વિભાગના સુપરવાઇઝર, ફિમેલ સુપરવાઇઝરની ઉપસ્થિતિમાં શિક્ષકોની જેમ સરળ પદ્ધતિથી બાળકોને આરોગ્ય વિષયક સેવાઓ અંગે માહિતી આપવામાં આવી હતી.
દવા આપીએ. બીજું બીજું શું કરીએ આપણે અર્બન? બોલો, હાથ ઊંચો કરો કોઈ પેલા. કોને ખબર છે અહીંયા શું થાય છે આપણે રોજ? કોઈ આ દવા લેવા માટે આવ્યું છે પેલા? કોણ કોણ આવેલું છે દવા લેવા માટે આવેલા છો? બીજું કાંઈ કોને ખબર છે? છોકરાઓમાં શું કરીએ આપણે અહીંયા? હું અહીંયા મેડિકલ ઓફિસર તરીકે છું, બરાબર? અને આપણે અહીંયા સેવામાં તો પેલા ઓપીડી હોય. ઓપીડીમાં શું હોય? પેશન્ટ આપણી પાસે આવે, આપણે એને ચેક કરવાનું, બરાબર? ફિઝિકલ એક્ઝામિનેશન કરવાનું હોય. એને બીપી હોય, ડાયાબિટીસ હોય, તો એને પહેલાં આપણે ચેક કરી પછી એને બીજા રિપોર્ટ બી થાય છે આપણે, બરાબર? બધા નોર્મલ જે થતા હોય એ બધાને ખબર પડે રિપોર્ટ એટલે શું કહેવાય, તપાસ માટે લોહીના રિપોર્ટ કહેવાય, બરાબર? તો એને લોહીના રિપોર્ટ બી કરાવવાના હોય, પછી એને આધારે આપણે એનું ડાયગ્નોસિસ ખબર પડે કે એને શું છે રોગ એમ, બરાબર? રોગના આધારે પછી આપણે એને દવા આપીએ. દવામાં બધા આપણે આપણે અહીંયા નોર્મલી શરદી, ઉધરસ, તાવ, ડેન્ગ્યુ, મલેરિયા, ટાઇફોઇડ જેવા કેસો આવતા હોય છે, બરાબર? તો આપણે અહીંયા ઓપીડીમાંથી સારવાર મળી જાય છે બધા પેશન્ટને. સરસ સરસ. બીજું શું કરી શકાય હજી? બોલો, આપા બોલો. હા, પછી પાણીને શુદ્ધ કરી કઈ રીતે કરી શકાય? પાણીને શુદ્ધ કઈ રીતે કરી શકાય? શું નાખી દો? ટીકડી નાખવાની હોય આપણે ક્લોરીનની, બરાબર? બીજું શું કરી શકાય? બરાબર ના? પછી ઘરમાં શું કરવાનું? જાળી ફિટ કરવાની. પછી ધુમાડો કરી શકાય, અગરબત્તી કરી શકાય, બરોબર? તો આ બધું આપણે જે અત્યારે આપણા વિસ્તારમાં બધા રોગો થાય, ખબર ને? ટાઇફોઇડ છે, કોલેરા છે, એ બધા પાણીજન્ય રોગો કહેવાય, જે ખરાબ પાણી પીવા લીધે થાય. તો એ પાણીને આપણે શુદ્ધ કરવું પડે, બરાબર? તો પાણીને આપણે ઢાંકીને રાખવું જોઈએ, બરાબર, વ્યવસ્થિત. કોણ બાકી છે? બધા લીધેલા છે ને ઇન્જેક્શન? તમે તમે જ્યાં રહેતા હોય ત્યાં નજીકમાં આંગણવાડી હોય. શું હોય આંગણવાડી? આંગણવાડી ઉપર આ બહેનો બધા આપણા રસીકરણ કરતા હોય, બરોબર? એનું કામકાજ થતું હોય છે. આપણે મમતા કાર્ડ કાઢવાના હોય છે, બરાબર? એ તો ખબર છે બધાને તમને? કઈ રીતે ભરી શકાય કે માટીનો બાજુમાં પડી હોય ત્યાંથી માટી લઈને એમાં ઢાંકી દેવાની, આખી બાયના કપડા પહેરવાના, જેથી કેવું મચ્છર કરડે નહીં. આમાં માવા અને તમાકુ કોણ ખાય? છોકરાઓ માવા કોણ ખાય છે? ખાય છે અત્યારે? આપણે જે આ વિશ્વ વિશ્વ ટીબી દિવસ આપણે જે ચોવીસ માર્ચે થાય છે, તો એની માટે આપણે અત્યારે ટીબી વિશે થોડું માહિતી આપું છું. તો આ ટીબી છે શું? તો કે ટીબી આપણે એક ફેફસાનો રોગ છે જે અને એ આપણે માણસ એક માણસ થાય તો બીજા માણસને બી થઈ શકે છે. તો ટીબી માટે આપણે કરવું શું જોઈએ? તો કે આપણે માસ્ક પહેરવું જોઈએ અને બે માણસની વચ્ચે છ મીટરનું અંતર મિનિમમ રાખવું જોઈએ, જેથી આપણા શ્વાસના કોન્ટેક્ટમાં જે ગળફા આવે છે એ બીજા માણસના કોન્ટેક્ટમાં આવે તો ટીબી થઈ શકે. ટીબી એવો રોગ છે જે સંપૂર્ણ સારવાર થઈ શકે છે, જો એની નિયમિત છ મહિના સુધી સારવાર પેશન્ટ લે તો, બરાબર. તો આની માટે આપણે ટીબી જે છે, ટીબી સંપૂર્ણ સારવાર થઈ શકે છે, મટી શકે છે અને એની સારવાર આપણે બધા જ સરકારીમાં સરકારી આરોગ્યમાં આપણને મળે છે. અને આ વિશ્વ ટીબી દિવસમાં આપણી કામગીરી હેલ્થ બાબતે હર ચોવીસ માર્ચે કરીએ છીએ અને થતી રહે છે. આભાર. જય હિન્દ, જય ભારત.